હલો મિત્રો, કેમ છો? મજામાં છે? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હે તારીખ તૂટીને મહિનો બદલાણો, તારીખ તૂટીને મહિનો બદલાણો ને માવઠાની તો હોડ બોલે છે. તો મિત્રો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ પણ કરજો. તો આજે વાતાવરણ બદલાઈ ગયું છે અને હવે કામકાજ આ તો બધે બંધ કરી દીધું છે અને ચલો ઘરે ટાઈમ મળ્યો હતો અને વ્લોગ બનાવી લઈએ આજે. અને ઘણો સમય થઈ ગયો છે, હમણાં રેગ્યુલર રહેવાતો નથી વિડીયામાં, એટલે વિડીયામાં મિત્રો બન્યા રહેજો અને ખાસ તો મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ અને વીડિયો જોતા રહેજો તો વિડીયાને વેગ મળે ને વીડિયો આગળ વધે. નહીંતર અમને વીડિયો બનાવવાનું મન થતું નથી યુટ્યુબમાં તો, અને ઘણી મહેનત કરવી પડે છે દરેકે દરેક કામમાં કે કોઈ બી કાર્યમાં મહેનત કર્યા વગર સફળતા મળતી નથી. પણ વીડિયો બનાવવાનો અને ખાસ સાથે બીજું કામ કરવામાં મજા નથી આવતી. સ્પેશિયલ જો વીડિયો બનાવવો હોય તો આના માટે રેગ્યુલર રહેવું પડે તો વીડિયો સક્સેસ થાય અને જલ્દી તમારી ચેનલ ગ્રો થાય અને ચેનલ મોનિટાઈઝ પણ થાય. પણ એ આપણે ટાઈમ આપી શકતા નથી એટલે બધું આ સેટ નથી થતું. એટલે મિત્રો સપોર્ટ થોડોક કરજો અને ખાસ તો સબસ્ક્રાઈબ, લાઈક અને વીડિયો જોતા રહેજો અને શેર કરજો. તો થોડો થોડો સૂરજ કાઢ્યો છે, તડકો કાઢ્યો હવે. અને શું કરે છે? અંદર મૂકી દે કે બોલ. વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરજો કે.
ફોન આવે હે.
હા, મારા પપ્પા મને ફોન જોવા નથી હાલતા દક્ષિત કે.
વાલે હે.
હા, વીડિયો બનાવીને પછી કે ફોન જોવા હાલશે એમ કે છે.
બીજું બનાવશું પછી, પછી નહીં બનાવવું. પછી બનાવવું, પછી બનાવવું.
વીડિયો બનાવીને દક્ષિતને જોવા હાલશે ફોન. યુટ્યુબમાં વીડિયો જોવે છે દક્ષિત, તો જોવે છે કેવા વીડિયો જોવે છે? વ્લોગના વીડિયો જોવે છે કે ગીતના વીડિયો જોવે છે? કેવા વીડિયો?
ગીતના.
ગીતના વીડિયો જોવે છે. અને પછી ભણવા જવાનું છે. ભણીને પછી શું ભણવાનું?
પોલીસ.
પોલીસ બનવાની, કોન્સ્ટેબલ. શું વાત છે! હા, તો 12 પાસ કરાવવા પડે નહીં?
હાલો ગાઈઝ, કેમ છો? મજામાં છો ને? પેલું બોલવા શીખો.
હલા મજામાં છે કે મારો મિત્રો છે કે બેહવા માટી.
તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
તમારા સ્વાગત છે બેહવામાં.
સ્વાગત નહીં, સ્વાગત છે મારા વ્લોગમાં.
સ્વાગત છે મારા ઓલતનું.
મારા જેવા નાના નાના ફ્રેન્ડ કી મારા વિડીયોમાં લાઈક ને શેર ને કોમેન્ટ કરજો,
આ લાઈક નાના નાના છોકરા લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
છોકરાની ચેનલ તો અલગ હોય, તો મોટા માટે છે, તમારે તો ચિલ્ડ્રન માટે.
પછી
તમારા જેવા તમારા છોકરો એવા વીડિયો જતો રહે છે.
મજા ને
આ તો મોટા માટે ચેનલ છે, નાના માટે નથી ને.
તમારું છે ને, તમારું છે ને ફોન
તો દક્ષિતને ફોન જોવો છે, તો પોતે પણ 2 કલાક વચ્ચે ફોન જોવે છે ને પછી પછી બધું માં શીખે છે, વિડીયો જોવે છે, માં ગેમમાં જોવે છે.
ફોન છે
અને પોતાને બધું આમ તો ફાવે છે, એમાં યુટ્યુબ ખોલતા ફાવે, વિડીયો લાવતા, ગેમમાં લાવતા, ગેમમાં રમે. પછી એક ગીત ગાતે, ગીત આવડતું હોય તને?
યાર ચેવું ગીત?
કેવું ગીત આવડે?
મને હજી તું ગાડી.
પેલું કે મને આ ના આવડે, મને આવું ના આવડે એમ કે
મને આમ ના આવડે.
એ કોણ કહે છે? તારા જેવો છોકરો હતો એટલે વીડિયો વાયરલ છે, કહેતો તો મને આવું ના આવડે.
મને કુટું છોકરું કે યે તો આજુ ડેપ હોય.
તો હાલો મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો.
ના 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 ના
અને હવે આપણે શું પાછો પાછા હાલશો વીડિયો
ના પછી
તો બહાર હતા આપણે. હવે તડકો નીકળ્યો છે,
હાજરના કે ફોન ભાથી લેડીઝ પૂરો પાડો, લેડીઝ પૂરો આ
લાકડાનો ભારો છે સૂકો.
મજા તારું મજા કે
અને આબાના કોર જોવા જાય, ચલો આબાને મોર આવી ગયા છે,
પપ્પા, હાલો આયા, હાલો
આબાને મોર આવી ગયા છે.
હાલો આયા પપ્પા, હાલો આયા, હાલો આયા,
કેવો મોર આવ્યા આબાનો?
હાલો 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 આયા.
આવી ગયા, હા સાહેબ, આબાને મોર આવી ગયા છે. લોકો
આ નાના નાના કુલડા છે, વાડા વાડા નહીં. કેરી આપણે છે કેરીઓ.
કેરિયા છે, કેરિયા તો હશે.
એ કાશું પૂછું છે?
મોટો આંબો છે, નાનો નાનો આંબો છે.
ના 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 ઉ તુ તુ દાદા કા.
બોગનવેલના ફૂલ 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 ફૂલ. આ શું છે? આ મીઠો લેબડો.
આ છે દક્ષભાઈ લાડકું વાયું છે.
એવું શેનો ઝાડખું આ એમ?
ઉવે. આશા પાલમનું.
આસોપાલવનું.
આ તોડી રાખે રાખે ભાઈ, હોતું ના ખાય.
આ તો લેમડાનું ફૂલ છે, મીઠા લેમડો. બહુ સરસ સુગંધ આવે છે એમ,
લેબડું શું બનાવશે જોરદાર.
જોરદાર.
આ લેબુ ને લેબુડી લેબુ આવશે.
લેબુ આવશે.
ઉવે.
આ શી લેબુડી છે? બધા લેબુ ને આ તો ઓલી ઝેણી લેબુડી છે ને.
ખાટી ના વ્યાણ જેમ
બધા લેબુ છે, બધા લેબુ, મોટા લેબુ આવશે.
પટેલ
જો બધું
એટલે ઉપર દેખો, ઉપર.
ઉપર દેખો, ઉપર ઉપર મસ્ત દેખાય. હવામાન કેવું એકદમ ઠંડુ બની ગયું છે ને દીક્ષિત?
એટલે મેં એવું મેં એટલી એવડા સાથે પોદરો.
સાચી વાત છે. ચાલો,
આપણે વાવા માટે, ખાવા માટે શરબત કરીને પીવાનું છે.
એવું
હુએ.
ઉપર હાથ મૂકી દઈએ.
ફોન આલો, ફોન આલો, લાઈક કર, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.
ફોન જેમ તારું માય. આ દક્ષિતભાઈ કોકડી વેચી છે બે.
જય માતાજી. એવું
ઉવે. એ ના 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 ના, કોકડા દે આટલે તો હું ના એક
એ મત કર, લાઈક કરી મસ્ત સીધી કરી. તો મિત્રો, હવે વિડીયોનો એન્ડ કરીએ છીએ.
એ પોતરું આયો, પોતરું બળિયા બેઠી, પોતરું આયો, પોતરું બળિયા બેઠી.
તો આવજો, બાય બાય.